Gujarat University માં પણ હવે ટુ વ્હીલર વાહન ચાલકોના પ્રવેશ માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ત્યારે ગત સપ્તાહે યુનિવર્સિટી સત્તાધીશોના નિર્ણય બાદ ABP Asmita યુનિવર્સિટી ખાતે Reality check કરવા માટે પહોંચી હતી. રિયાલિટી ચેકમાં એ પણ સામે આવ્યું કે નિયમ બનાવાયો છે છતાં પણ એંશી ટકા વિદ્યાર્થીઓ હેલ્મેટ વગર પ્રવેશ મેળવતા જોવા મળ્યા. વિદ્યાર્થીઓ હેલ્મેટ પહેરીને આવે તે સમજાવટ માટે યુનિવર્સિટી ખાસ ટીમની પણ રચના કરી ચૂકી છે, જેને વિદ્યાર્થીઓને હેલ્મેટ અંગે સમજણ આપી. જોકે આ સમજાવટ બાદ પણ સ્થિતિમાં કોઈ જ પ્રકારનો સુધાર નથી જોવા મળ્યો. આ તરફ યુનિવર્સિટીએ પણ હેલ્મેટ વગર પ્રવેશતા વિદ્યાર્થીઓને પકડવાનું તરકટ બંધ થઈ ગયું.
રાજ્ય સરકાર દ્વારા સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત બનાવવાના કાયદાને રાજ્ય સરકારના એટલે કે સરકારી કર્મચારીઓ ઘોળીને પી ગયા છે. થોડાક દિવસ પહેલાં Gujarat University ખાતે તે ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી કે જે વિદ્યાર્થીઓ આવતા હોય તેઓ હેલ્મેટ વગર હોય તો તેમને પકડી અને હેલ્મેટ માટે સમજણ આપવી. જોકે આ કાર્યવાહી અથવા કહીએ કે આ જે ઝુંબેશ હતી તે માત્ર મીડિયાના કેમેરા સમક્ષ હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, કારણ કે હાલ અમે ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય પ્રવેશદ્વાર પર ઉપસ્થિત છીએ. અહીંયા આગળથી પસાર થતા અનેક વિદ્યાર્થીઓ છે તે તેમના માટે આ નિયમ લાગુ જ ન પડતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. શરૂઆતી તબક્કામાં ત્રણથી ચાર જેટલી અલગ અલગ ટીમો છે તે હેલ્મેટ ન પહેરીને આવતા વિદ્યાર્થીઓને રોકી અને તેમને સમજણ શક્તિ આપતી હતી. એટલું જ નહીં, બંને જે વાહન ચાલકો છે તે બંનેને હેલ્મેટ પહેરવા માટે સૂચના અપાતી હતી. પણ અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે કે યુનિવર્સિટીમાં આવતા મોટાભાગના વિદ્યાર્થીઓ છે તે અહીંયા આગળ હેલ્મેટ વગર જોવા મળી રહ્યા છે. તે ચાહે પ્રોફેસર હોય કે આસિસ્ટન્ટ પ્રોફેસર હોય કે પછી ગુજરાત યુનિવર્સિટીનો કોઈ સ્ટાફ હોય. આ દ્રશ્યો અહીંયા આગળ છે જે ઝુંબેશ રાજ્ય સરકાર જેને ગંભીરતાથી લઈને તેનો અમલ કરવાનું કહેતી હોય છે, પરંતુ મોટાભાગના સ્થળો પર તે ઝુંબેશ અસરકારક રીતે કરવામાં નથી આવતી અથવા કરવામાં આવતી હોય તો તેને માત્ર એક દેખાડો તરીકે લઈ અને આગળ વધારવામાં આવતી હોય છે, જેના કારણે આ જે ઝુંબેશ હોય છે તે શરૂઆતી તબક્કામાં શરૂ થઈ અને બંધ થઈ જતી હોય છે. એક પણ વિદ્યાર્થી કે એક પણ મુલાકાતી જે યુનિવર્સિટીમાં આવી રહ્યા છે તેમાંથી સંપૂર્ણપણે એટલે કે બે લોકોએ હેલ્મેટ પહેર્યું હોય તેવા દ્રશ્યો હજી સુધી એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયા નથી. આ મુખ્ય પ્રવેશદ્વાર છે જ્યાં આગળ આંગળીના વેઢે ગણી શકાય એટલા લોકો હેલ્મેટ પહેરીને મુલાકાતીઓ તરીકે પ્રવેશ લઈ રહ્યા છે. તો અનેક લોકો એવા પણ છે કે જે બે લોકો પસાર થઈ રહ્યા છે પણ તેમાંથી આગળ એટલે કે જે વાહન ચલાવનાર વ્યક્તિ છે તેમણે હેલ્મેટ પહેર્યું છે, પાછળ બેસનાર વ્યક્તિ છે તેઓ હેલ્મેટ વગર જ જોવા મળી રહ્યા છે, જેના કારણે થઈને યુનિવર્સિટીમાં શરૂઆતી તબક્કામાં જે રીતના હેલ્મેટ માટે ચેકિંગ અને જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું તે માત્ર એક દિવસ પૂરતો દેખાડો હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે સાબિત થઈ રહી છે. કેમેરામેન સંજય જાદવ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.